સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. જે વાત કરીને આ ભાગવત પુરાણની વાતો છે, આ બધા માર્ગે ચડી ગયા હોય એટલે આ માર્ગાનુસારી પુરુષો કહેવાય બધા. રાજા ભરત ઉત્કૃષ્ટ ત્યાગ અને વૈરાગ આવ્યો. અને હમણાં વાત આવી આ ગીતમાં કે લાખો હાથી ઘોડા બધું છોડી દીધું. ઉજ્જૈની નગરીના રાજા નગરીએ છોડી દીધી. નાભી કમળ જાગ્યું, કુંડલીની જાગરણ કરે છે, આત્મા પકડાય છે. હવે જ્ઞાનીની કૃપા હોય પછી અષ્ટાંગ યોગના છેલ્લા ત્રણ ભાગ ધારણા, ધ્યાન ને સમાધિ એ કરાય, પણ એને માટે પ્રાથમિક ભૂમિકા જરૂરી છે, મુમુક્ષતા. યમ એટલે અમુક દિવસ પાળે એ, પર્યુષણમાં પાળે એ યમ, નિયમ આખી જિંદગી પાળે એ. પછી આસન સિદ્ધિ, આસન જ ચલાયમાન હોય તો મન તો ચલાયમાન હોય જ ને, એટલે પહેલાં આસન સિદ્ધિ જરૂરી છે. એટલે યમ, નિયમ, આસન, પ્રત્યાહાર બધું છોડતો જાય. શું છોડતો જાય? વસ્તુ નહીં, પાંચ ઇન્દ્રિયના વિષયો, જીભના વિષયો, આંખના વિષયો, આ બધું પતંજલિ યોગમાં આવે છે, પણ જૈનમાં છે જ આ બધું. એટલે યમ, નિયમ, આસન, પ્રત્યાહાર ને પ્રાણાયામ કરે, એટલે શ્વાસ રોકે, એટલે સ્થિરતા આવે, એકાગ્રતા કરે. એકાગ્રતા કરે પછી જ્ઞાનીના વચન ઊંડો ઉતરીને વિચારી શકે, ધ્યાન થાય. ઓર રૂપાતીત આત્માનું ધ્યાન નહીં, ધ્યાન એટલે એમાં વિચાર, શુભ ધ્યાન, ધર્મ ધ્યાન, ભક્તિ ધ્યાન. અને પછી નિધિધ્યાસન થાય. નિધિધ્યાસન આમ વેદાંતનો શબ્દ છે, પણ જૈનમાં ગોપાલદેવે વાપર્યો છે અને જૈન શાસ્ત્રોમાં વપરાય છે. એટલે બહુ ઊંડા ઉતરીને વિચાર કરવો, વિચાર કરેલો છે એણે, બહુ ઊંડા ઉતરીને વિચાર કરીને નિધિધ્યાસન કહેવાય, ડીપ સ્ટેટ ઓફ થિંકિંગ. એટલે વેદાંત પરિભાષાનો શબ્દ છે, જૈનમાં વપરાય છે. આટલું કરે પછી ધારણા, ધ્યાનને સમાધિ કરે એટલે બેફાટ આત્મા હાથમાં આવે, એટલે ભગવાન જ થઈ ગયો. છઠ્ઠી કાંતા દ્રષ્ટિ, કેમ આઠ દ્રષ્ટિની સજાઈ જૈનમાં આવે, અથવા ક્ષાયિક સમકિત અપ્રમત્ત ગુણસ્થાનક, આ જંકશન છે બધું જૈન જૈનેતર. ત્યાં સુધી પહોંચી ગયા છે ભરત રાજા, રાજ છોડી દીધું અને ગંડકી કિનારે નાની એવી ઝૂંપડી કરીને રહે છે. સંધ્યા પૂજા કરવા જાય, સદાચારી, ઉત્કૃષ્ટ ત્યાગ વૈરાગ. ખાવાનું મળે સંન્યાસી તો ખાય, નહીં તો ન ખાય. સગર્ભા હરણીની પાછળ જંગલી કૂતરા પડ્યા છે એટલે ભાગે છે. નદીનું વહેળું આવ્યું એટલે જમ્પ મારે છે. પ્રસૂતિ થઈ ગઈ, ડોળા નીકળી ગયા બહાર, નાકે ફીણ, દેહ છૂટી ગયો, બચ્ચું તરફડે છે. હવે આ જંગલમાં એકલું છોડી દે, તો કૂતરા, રીંછ, સિંહ, વાઘ, વરુ ફાડી ખાય એને. રાખે રાણી, છોકરા, ઘર બર બધું છોડેલું, આખી નગરી. નવી લપ ક્યાં આવી કે? દયાબિન સાધુ કસાય, દયા કરી તો આફત આવી. દયાબિન સાધુ કસાય કહેવાય ને, હરણન બચ્ચન મરવા દેતો કસાય જ કહેવાય ને. દયાબિન સાધુ કસાય, દયા કરી તો આફત આવી. કરવું શું? તો વિચારે છે કે આ થોડું મોટું થઈ જાય પછી હું છોડી દઈશ. એમ કરીને ઝીણી ઝીણી પાતળી કૂપણ ઘાસની ખવડાવે એને. દૂધ તો ક્યાંથી લાવે? પછી તો એવો ઋણાનુબંધે પ્રેમ થઈ ગયો, સ્નેહ સંબંધ. આ સંન્યાસી લોટ લેવા જાય ને, ગોચરી આપણે કહીએ ને એમ, સંન્યાસી એ માગવા જાય, ચપટી લોટ આપે, કોઈ ચપટી ચોખા આપે, તો ખાવાનું તૈયાર આપે. સુસ્તો આહાર હોય તો લે, નહીં તો સંન્યાસી ન લે. એવા સંન્યાસી છે અત્યારે છે અમુક સંન્યાસી એવા કે તમે હીરા કે પૈસા આપો ને તો ના પડે કે હું શું કરીશ આનું, એવા છે અત્યારે. હજી વચમાં વાત કહી દઉં, આપણે જ્ઞાની સામાન્ય રીતે સામાન્ય બુદ્ધિથી ઓળખાઈએ જ ને જ્ઞાની. આ બનેલી ઘટના છે આ કાળમાં. એમ વાત આવી કે ઋષિકેશમાં એક આત્મજ્ઞાની છે, એટલે બધા દોડે ને, સહેલાઈથી મળી જતું હોય તો ખાલી પ્લેનની ટિકિટનો જ ખર્ચો ને, રામલાલના દર્શન કરવા, બીજું શું ભાવ જોઈએ ને. જાય છે ઋષિકેશમાં, એક સંતને મળે છે સાચા, કે અહીંયા એક આત્મજ્ઞાની હતા, અમે સાંભળ્યું છે એટલે અમે પ્લેનમાં આવ્યા છીએ અહીંયા. તો કે તમે કેવી રીતે સાંભળ્યું? તો ઘણાને ખબર છે આ. તો સંન્યાસી તો કમંડળ લઈને જાતા હતા, સાચા સાધક હતા. એ કહે છે કે મુઝે તો માલુમ નહીં હે થા કે નહીં, મેં તો ઇધર બહુત સાલ સે હે. પછી કહે હોતા હે સો બોલતા નહીં હે, બોલતા હે ઉસકે પાસ હોતા નહીં, એમ કરીને વયા ગયા. એટલે જેની પાસે આત્મજ્ઞાન છે એ કહેતો ફરે કે હું સમકીતી છું. હોતા હે સો બોલતા નહીં હે ઓર બોલતા હે ઉસકે પાસ હોતા નહીં હે, કે આ યાદ રાખજો કે હું જાઉં છું. કે તો કે તમે જ નથી ને ક્યાંક આત્મજ્ઞાની? બોલે હા પાડે ક્યારે પૂછાય? સ્નેહ સંબંધ થાય ને, લવ મેરેજ, એમ પૂછે હું તને ગમું છું, તું મને ગમો છો, એ હા પાડે તો પરણવાનું, નહીં તો નહીં પરણવાનું. થઈ જાય પ્રેમ, ઓળખાઈ જાય. મુમુક્ષુના નેત્રો સત્પુરુષને ઓળખી જાય. એ બાબાથી વયા ગયા. આ તો વાત આવી વચમાં. એટલે ક્યાં આવ્યા આપણે? આ સ્નેહ સંબંધ થઈ ગયો. પછી તો એ આ ભરત જાય, એની પાછળ પાછળ જાય. પછી ઘણીવાર ન પણ મળે, ત્યાં જંગલમાં શું મળે? તો કોઈ કઠિયારા કે એવું ભાતું ખોલતા હોય ને, એટલે હરણનું બચ્ચું એની પછેડી પકડી લે કે આ બાજુ આવો, આ બાજુ આવો, બતાડે. અને આ ધ્યાનમાં બેઠો હોય, આત્માના અનુસંધાનમાં, નિધિધ્યાસનમાં વિચારે, દેખાય પછી સામાયિકમાં, કાવસકમાં એ હું તો આપણા શબ્દો વાપરું છું, હા, એટલે પાછું અનુસંધાન ચાલુ રહે. એ બેઠા હોય ને પ્રાર્થનામાં એટલે એને યાદ આવે, આ હરણનું બચ્ચું કોઈ શિયાળમાં પાછળ તો નહીં પડ્યા હોય ને, આ તો ભૂલ થઈ છે મારી, પણ દયા છોડી દેવાની એટલે પાછું ધ્યાનમાં રોજ યાદ આવે. એમ કરતાં કરતાં બચ્ચું તો મોટું થઈ ગયું, ઘણું મોટું થઈ ગયું, એકબીજાને દોરે એવું બાપ દીકરા જેવો સંબંધ થઈ ગયો. વૃદ્ધ ઉંમરે પહોંચી ગયા છે, ખાસ ચાલી શકતા નથી, એટલે એકાદ વાર જાય તો એ બચ્ચું પાછળ પાછળ જાય, બીજી વાર ન ખાય તો બચ્ચું ન ખાય, એવો પ્રેમ થઈ ગયો. ઝૂંપડીની આજુબાજુ જ ફરે બચ્ચું, પાછું સૂતા સૂતા વિચારે, પછી હવે બહુ તાકાત નથી, ઝૂંપડીમાં પડ્યા રહે છે, આ બચ્ચું ક્યાંક દૂર નહીં વહી ગયું ને, ત્યાં તો ઓલું કૂદતું કૂદતું આવે કે અહીંયા જ છે, હજી મરણ નજીક આવ્યું. જાણે છે કે મારે મોત નજીક આવ્યું. એવા શ્રાવકો અત્યારે છે. આત્માની નિર્મલતા હોય ને તો આગળથી તારીખ કહી દે કે હું મરી જવાનો છું. તો ભરતજી આ બધું છોડ્યું હોય એને તો હોય જ ને. સૌભાગભાઈ, જૂઠાભાઈ, અંબાલાલભાઈ, પ્રભુસિંહજી, બ્રહ્મચારીજી, ગોપાલદેવને તો ખબર જ નથી. બધાને ગોપાલદેવ અને ગોપાલદેવના સાચા આશ્રિતને આગળથી જ તારીખ ખબર પડી જાય. જૂઠા સૌભાગભાઈ તો લખીને મોકલેલી ગોપાલદેવને. અંબાલાલભાઈના પત્નીને એક મહિના પહેલા કહેલું, રાતના 2 વાગે ઉઠીને કે ઘાત છે, પોક મૂકી રાત્રે 2 વાગે. અંબાલાલભાઈ પછી પરમાર્થ સત્ય ખોટું બોલ્યા, હું ધંધામાં ખોટ જશે એની વાત કરું છું. પત્ની સુઈ ગયા શાંતિથી. ધંધો ક્યાં કરતા જ હતા ગોપાલદેવ મળ્યા પછી તો 12 મહિનાનું કામ મહિનો કરી નાખેલો. પણ પત્ની સમજી ગયા કે આ ધંધાની વાત છે, બધાને ખબર પડી જાય. આ ભરતજીને ખબર પડી ગઈ છે કે હવે મોત નજીક છે. વિચારે છે કે મેં તો નિર્વેદ અને સંવેગને લઈને હમણાં વાત આવી એમ નાભિકમળે જાગૃત કરી લીધું છે, છૂટવું છે. જેને એ દશાએ પહોંચે ને એને મોક્ષે જવાની ઉતાવળ ન હોય દેવું પતાવ્યા વગર. નહીં તૃષ્ણા જીવાતણી, મરણ યોગ નહીં ક્ષોભ, મહાપાત્ર તે માર્ગના પરમ યોગ જીતલો. પણ પાછું મરણ પથ્થર યાદ કે આ બચ્ચાનું શું થશે કે દેહ છૂટી ગયો, કઈ ભાવનાએ આ બચ્ચાનું શું થશે? વચનામૃત 217, ભરતજીને હરણના સંગથી ભવની વૃદ્ધિ થઈ હતી. અમને ફરી ફરીને અસંગ રહેવાનું યાદ આવે છે. કેવું? પ્રાણીને યમ અંતકાળે દુઃખદાયક નહીં લાગતો હોય, અમને સંગ દુઃખદાયક લાગે છે. સંબંધ કર્યો મરી ગયો, દોસ્તી કરી મર્યો, આપઘાતી કૃત્ય છે. દોસ્તી છોડવી પડે. અસંગ. જિનેશ્વર ભગવાનના બધા સાધનો અસંગપણા માટે છે. વચનામૃત 609. ભરતજીએ ભૂલ કરી, હરણીના કુખે જન્મે છે. પછી હરણીના કુખે તો જન્મ્યા, કેમ કે હરણીમાં પ્રીત હતો ને, એટલો બધો મોહ હોય કાં પતિ પત્ની થાય, કાં મા દીકરો કે મા દીકરી થાય.
અને 50-50 હોય તોય પતિ પત્ની થાય ને અઠવાડિયામાં 3 દિવસ, એટલે મંગળ ગુરુ શનિ ઝઘડો કરે, સોમ બુધ શુક્ર પ્રેમ કરે, રવિવારે જે થવું હોય થાય, અભગ ખાવું પીવું, પછી નીચે મળે પાછા. એટલે બહુ ચેતવા જેવું છે. એટલે દોસ્તી અને દુશ્મની બંને ખતરનાક વસ્તુ છે. પણ વ્યવહારમાં દુશ્મની તો ખરાબ ગણાય છે શિષ્ટાચાર તરીકે, પણ દોસ્તી વખણાય છે. આ બહુ બેન માયાળુ છે, આ ભાઈ બહુ માયાળુ છે, બધા સાથે હળીમળીને રહે ને એ ક્યારે છૂટે જ નહીં. રાગ કરવાનો છે સત્પુરુષ પ્રત્યે, મોહ કરવાનો છે મહાત્મા પ્રત્યે, ગમે તે નહીં. છોડી દોસ્તી તોડ્યું વેર, એ સંતોને લીલા લહેર. ત્યારે પછી આત્મજ્ઞાન થાય, એમને એમ આત્મજ્ઞાન ન થાય. વીમોમાં વહેલો અને બારમામાં પહેલો હોય તો આત્મજ્ઞાન ન થાય. સમાજ રત્નનો એવોર્ડ મળે એને, પરમાર્થ લેખે ન લાગે. ત્યાં એ સર્ટિફિકેટ કામ ના આવે સમાજ રત્નનું. કચેરીમાં એ કાજીનો નથી હિસાબ કોડીનો. એટલે ભરતજીને હરણીની કુખે જન્મ પડ્યું, અવતાર પૂરો થઈ ગયો, બ્રાહ્મણની કુખે જન્મ. પછી જાતિ સ્મરણ જ્ઞાન છે એને ખબર પડી. સાથે જૈનેતરની થોડી વાત કહી દઉં પુરાણની. વ્યવહારે કે બહુ બુદ્ધિ વાપરીએ તો એ શક્ય નહીં, પણ એમ કહે છે કે પછી એની માને ધાવતા જ નહીં, કે સ્ત્રીને અડવું જ નથી મારે. પણ આપણે ઉપદેશ બહુ તરીકે લઈ લેવાનો. છેલ્લે તો એ આકર્ષણનું જ કારણ છે ને, પુરુષ માટે સ્ત્રી ને સ્ત્રી માટે પુરુષ, એટલે ધાવતા જ નહીં. કુખમાં હતા 9 મહિના, એમાં એ તો એના હાથમાં નહોતું કાંઈ. ક્યાં જન્મવું એ મારા હાથમાં નથી, શું કરવું એ મારા હાથમાં છે. કર્ણ કહે છે મહાભારતમાં, વાત ચાલે છે ને, એટલે ભાવિ આપણા હાથમાં છે. કૃપાળુદેવે અડધી લીટીમાં કહી દીધું છે, જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ, ભવસ્થિતિ નિયતિ લખાણી છે. નિયતિ કાંઈ લખાણી જ નથી, કોણ ઉપર બેઠો જ લખવા વાળો. સ્વામી વિવેકાનંદે કહે છે કે ના, આમાં લખેલું છે, લખેલું છે, લાવો બ્લેડ કે હું લાંબી કરી નાખું. હવે બીજું આવશે ને જ્યોતિષ. જ્યોતિષ શું, હું મારો વિધાતા. પછી તો જાતિ સ્મરણ જ્ઞાન થયું છે કે હું જન્મ્યો કેમ બ્રાહ્મણના ભાવમાં, હવે કોઈને બોલવું જ નહીં કે એ મોટો થાય છે, પણ એવી રીતે જડ જેવો થાવ, એટલે એનું નામ જડ ભરત પડ્યું, અક્કલ વગરનો. અક્કલ વગરનો નહીં, જાતે સુધી જ્ઞાન હતું એને. એટલે આપણે કહીએ ને અક્કલ વગરનો જડ ભરત જેવો છો. જડ ભરત તો મહાજ્ઞાની, પૂર્વજન્મ પૂર્વભવનું જ્ઞાન હતું એને, પણ એને નિયમ લીધો કે હવે હું કોઈ સાથે બોલીશ જ નહીં, સંબંધ જ નહીં કાંઈ. હરણીના બચ્ચા સાથે સંબંધ કર્યો તો આ થાય, તો માણસ સાથે સંબંધ કર્યો તો કેટલા ભાવ મળે એને ભેટમાં.
પછી તો વાત આવે છે, હવે ખાવું પીવું શું કરે? જમવાનો ટાઈમ થાય ને એટલે જમવા બેસી જાય, પાટલી પોતળી છોડીને. એટલે પાટલી પારી હોય ને, બેસાય કેમ? બોલે નહીં કોઈ સાથે, ફિકર કાંઈ નહીં. પૂર્વજન્મનું જ્ઞાન છે એટલે ફિકરે કે નહીં હોય. હવે વિષય કશાય નથી કાંઈ, શરીર જાડું થઈ ગયું, અલખ નિરંજન. એટલે ભાભી ખીજાય પછી, ભાભીનું રાજ, માતા પિતા નહીં. એટલે એના વરને કહે છે, આ તમારો નાનો ભાઈ કે જડ જેવો, કામ તો કંઈ કરતો નથી, ખેતરમાં કંઈ કામ નથી કરતો, ઘરનું કંઈ કામ, જમવાનો ટાઈમ થાય એટલે પાટલી છોડીને બેસી જાય છે, આટલું ખાય છે કે, અને પછી પાછો ફેર્યા કરે છે પશુની જેમ, જમવા ટાણે આવી જાય છે કે કાઢી મૂક્યો. પછી આ કંઈ બોલતો જ નથી, કાઢી નીકળી જાય તો કે જેમ હોય એમ. પછી જંગલમાં જ રહે, ઝરણાના પાણી પીવે અને ઝાડના ફળ ખાય, પણ ફિકર કંઈ છે જ નહીં. હવે પુનર્જન્મનું જ્ઞાન થઈ ગયું ને, એને ડર નીકળી ગયો છે, હવે નિર્ભય થઈ ગયા છે, એટલે શરીર વધતું જાય છે, પણ બોલે નહીં કાંઈ કોઈની સાથે, ફળ ખાઈ લે ને આત્માના ધ્યાનમાં રહે. એકવાર પુનઃ એક જ ભવ દેખાય ખાલી, એટલે પતી ગયું ને. પછી અધ્યાત્મની મુસાફરી કે હું પહેલાં હતો, અત્યારે છું, હવે ક્યાંક હવે આત્મા છે ને આત્મા નિત્ય છે. પછી બાકીનું બધું ત્યાગ ને એ બધું પૂર્વ પ્રારબ્ધ પ્રમાણે થવાનું જ છે. એ આત્મા જ થઈ ગયો છે, એને ખબર છે હું આત્મા છું, તો આ શરીર છે તો સંસાર છે તો એ એટલા કર્મ પૂરતું રહેશે ને, એક દિવસ, એક અઠવાડિયું, એક વર્ષ, 10 વર્ષ, આ ભવ પૂરતું ફરે છે, ગાંડાની જેમ ફરે. જડ ભરત તરી નામ પડી ગયું જડ, કે અક્કલ વગરનો આ છે જાડીયો. રાવગઢ રાજાની સવારી જાય છે, ભોયર બધા ઉપાડે, ત્યારે આવું બધું નહોતું કાંઈ, વ્હીલચેરે નહોતી પૈડાવાળીને બધું. 4 જણા ઉપાડે છે એક ગામથી બીજે ગામ જવા માટે. રાજા બેઠા છે, એક ભોયર થાક્યો, એ ક્યાંથી લાવવો બીજો, 3 ઉપાડે તો કેવી રીતે ચાલે? રાજા ખીજાય ને, જોઈએ કે અહીંયા જંગલમાં કોઈ મળે એમ છે કે નહીં, દૂર જો કે ઓલો ઝાડીઓ છે કે એને લઈ આવી કે જાય છે, પકડું બાવડું, રાજાની સવારી જાય કે આવ જલ્દી. આગળ બોલતો જ નથી, કોણ રાજા, એને શું રાજા, આત્મા સિવાય કોણ રાજા હોય? માથે માથે કોઈ જોતા નથી એને, પણ તો કે ખેંચીને લઈ ગયા, લઈ ગયા, ઊભો રહી ગયા અહીંયા, એટલે ઊભો રહી ગયો ટેકો આપવા માટે, હલે નહીં કે અક્કલ વગરનું છે કે હવે હેડવાનું છે કે, એટલે મારે જ બીજા બધા. રાજા ઉપરથી જોવે છે, એ તો બોલે જ નહીં ને. હાલવાનું શરૂ કરે ને પછી નીચે જોવે, દેડકા, અળસિયા, જીવજંતુ કંઈ કચરાતા તો નથી ને, ખાડા ટેકરા, એટલે બરોબર આમ પગ મૂકે એમ, એટલે હરદોલ આવે રાજાને. એટલે રાજા ખીજાય છે કે આ ઝાડીઓ કોણ છે, આ ધ્યાન નથી રાખતો કે મને હરદોલ આવે છે. આ કંઈ જવાબ જ ન આપે.
ઊભા રહે ને એટલે ઊભો રહી જાય. પછી રાજા ખીજાવા માટે ઊભો રાખે, પછી હાલવાનું શરૂ ન કરે, બધા હાલે તો. એટલે ઓલા બીજા મારે કે હાલ હવે અમે હાલીએ તો તારે હાલવાનું કે. એટલે બીજા હાલે અને કે ધક્કો મારે તો હાલે, ઊભો રહે તો ઊભો જ રહી જાય. ચાલવાનું કરે પછી ઊભો ન રહે. રાજાએ કીધું ત્રણ ઊભા રહી જાય, આ ચાલ્યા જ કરે તો પાલખી પડે ને, વિચરે ઉદય પ્રયોગ. એવું વેળું આવ્યું પાછું એટલે થોડું કૂદવા ગયા. એમાં કે પાણીના જીવ મરે એટલે ધીરેકથી હું ડેટકા અળસિયા કે. એટલે રાજાને હરદોલા કે મારી નાખીશ કે તને, ધ્યાનથી ધ્યાન નથી રાખતો, હરદોલા આવે છે મને. એટલે મારવાની તૈયારી, હાથમાં ઉપાડવું ગયો. આ જડ ભરત કહે છે, રાજા તું કોને મારે? મને મારે? હું કોણ છું તને ખબર છે? હું તો આત્મા છું, આત્માને કેવી રીતે મારે? રાજાને ખબર પડી આખો જ્ઞાની લાગે છે. મારો જમ્પ પાલખીમાંથી અને પગમાં પડે છે. આ જડ ભરત બોલતા જ નહોતા. ભરતજીને હરણના સંગથી ભવની વૃદ્ધિ થયેલી. પ્રાણીને યમ અંતકાળે દુઃખદાયક નહીં લાગતો હોય, અમને સંગ દુઃખદાયક લાગે છે. પત્ની, સ્ત્રી, પોતાની છોકરા, છૈયા, કુટુંબ, મોહ જ નથી કાંઈ. કૃપાળુદેવે 347મા પત્રમાં છેલ્લા ફકરામાં લખ્યું છે કે અમારું મન ક્રોધથી, માનથી, માયાથી, લોભથી અને નો કશાયથી તો મુક્ત છે. પછી લખે છે સ્ત્રીથી મુક્ત છે, ધનથી મુક્ત છે, પુત્રથી મુક્ત છે, અને છેલ્લે લખ્યું આ દેહથી મુક્ત છે. આ અસંગપણું દેહે પરિગ્રહ છે. સવાર આવેલું ને વાંચન, દેહે પરિગ્રહ છે, આ મિથ્યાત્વ રૂપી પરિગ્રહ છે. આ અસંગતા કૃપાળુદેવમાં. એટલે વાંચવાનું બધું, પુરાણે વાંચવાનું, રામાયણે વાંચવાનું, મહાભારત વાંચવાનું, કૃપાળુદેવને ઓળખવા માટે. ગોપાલદેવને તો આ ભવનું ને પહેલાના ભવનું કેટલો અભ્યાસ હોય, જ્ઞાન હોય. એટલે કહે છે કે ભરતજીને હરણના સંગથી ભવની વૃદ્ધિ થઈ હતી એટલે એમને અસંગતા બહુ પ્રિય છે. પણ સૌભાગ્યભાઈનો સત્સંગ મળે પાછો તો એ અસંગતા કરતાં વધારે છે પાછું, કેમ કે આત્માની જ વાત છે ને, આત્મા આત્મા મળે તો આ વાત છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બ્રહ્મચારીજીએ કહ્યું છે બધું જ વાંચવાનું, વચનામૃત સમજવા માટે, શ્રીમદ રાજચંદ્રને ઓળખવા માટે.